પાટણ શહેરના હિંગળાચાચર ચોકમાં દર વર્ષે ઉજવાતા કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય મટકા ફોડ કાર્યક્રમ યોજાયો. પાટણ શહેરમાં કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે હિંગળાચાચર ચોકમાં મોટી સંખ્યામાં દૂર દૂરથી આવેલ નગરજનોએ નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ જયકારા સાથે મટકા ફોડ કાર્યક્રમમાં જોડાયા હતા. પાટણ શહેરના સ્થાનિક કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા અને ગોપાલ રાજપૂત સહિત શહેરના પ્રબુદ્ધ નાગરિકો હિંગળાચાચર ચોકમાં કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મટકા ફોડ કાર્યક્રમમાં હાજર રહીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. પાટણ શહેરમાં સતત વરસતા વરસાદ વચ્ચે દર વર્ષની જેમ હિંગળાચાચર ચોકમાં ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. પાટણ શહેરમાં દર વર્ષની જેમ હિંગળાચાચર ચોકમાં ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી અને નગરપાલિકા સ્વચ્છતા શાખા ચેરમેન હરેશભાઈ મોદીએ ભગવાન રાધાકૃષ્ણ મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી. પાટણ શહેરમાં દર વર્ષની જેમ હિંગળાચાચર ચોકમાં ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે રાધાકૃષ્ણ મંદિરમાં દર્શનાર્થે પધારેલ પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાટણ નગરપાલિકા સ્વચ્છતા શાખા ચેરમેન હરેશભાઈ મોદી અને ભાવેશભાઈ મોદીને મંદિર તરફથી ભગવાનની પ્રસાદી રૂપે ખેસ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા.